દારૂ શોધવા રાપરના વરણું સીમમાં પોલીસે રેડ કરી, દારૂ નહીં પરંતુ દેશી બંદૂક મળી આવી. રાપર ખાતે આવેલ વરણું ગામના સીમ વિસ્તારમાં દારૂ પકડવા માટે ગયેલ પોલીસને દેશી બંદૂક મળી આવતા એક શખ્સની અટક કરવામાં આવી છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે આડેસરથી વરણું જતા માર્ગ પર કાયાવાંઢથી 300 મીટર આગળ ટગા ગામના રસુલ જમાત હિંગોરજાના કબજાની વાડીમાં દેશી દારૂની ભઠ્ઠી ગાળવામાં આવી રહી છે. મળેલી બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમીવાળા સ્થળ પર રેડ પાડી હતી, ત્યારે અહીંથી ભઠ્ઠી મળી ન હતી, પરંતુ જુવારના પૂડામાંથી 55 ઇંચની દેશી હાથ બનાવટની રૂપિયા 5000ની બંદૂક મળી આવી હતી. પોલીસે આ સ્થળ પરથી દેશી બંદૂક સાથે એક ઇસમની અટક કરી હતી. પોલીસે અહીંથી તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.